શિનોર તાલુકાના મોટા ફોફળીયા ગામે રૂપિયા એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે તૈયાર થયેલ નવીન શાળા બિલ્ડિંગનું ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા એકવીસમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કરાયો છે, જે અંતર્ગત આજે શિનોર તાલુકાના મોટા ફોફળીયા ગામે ધારાસભ્ય અક્ષય પટેલ અને વડોદરા જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશ વસાવાની ઉપસ્થિતિમાં બાલવાટિકા અને ધોરણ એકમાં કુલ અઠ્યાવીસ જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત રૂપિયા એક કરોડ એંસી લાખના ખર્ચે તૈયાર થયેલ અત્યાધુનિક નવીન શાળા બિલ્ડિંગનું ધારાસભ્ય અક્ષય પટેલ અને જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશ વસાવાના હસ્તે લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું. જ્યારે કાર્યક્રમના અંતે હાજર મહાનુભાવો, પદાધિકારીઓ અને અધિકારીઓના હસ્તે શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સરપંચ સહિત સહકારી આગેવાનો, વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે જે કંઈક રજૂઆતો છે માન્ય રાખી અને અમે આજે આપણે જોઈ રહ્યા છે કે આવા બિલ્ડિંગો અમે બનાવવામાં સક્ષમ રહ્યા છે. આવા જે સ્કૂલોમાં બાળકોની સંખ્યા ઓછી છે ત્યાં નવા ક્લાસરૂમ બનાવવા માટે લગભગ એકસો ને પાંત્રીસ રૂમોથી વધારે અમે વિધાનસભાની અંદર સ્કૂલના ઓરડાઓ બનાવ્યા છે અને એકસો પંચ્યાસી ઓરડાઓ અમે રિપેરિંગ કર્યા છે અને આવનારા દિવસોની અંદર જે કંઈક રજૂઆતો આવશે એ વહેલી તકે પરિપૂર્ણ થાય અને પ્રાયોરિટીના ધોરણે અમે કામ કરીશું.